તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ Gujarat માં પૂરની માહિતી મેળવી છે. પીએમ નરેન્દ્ર મોદીએ સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે વાત કરી રાહત બચાવ કામગીરીની ઝીણવટભરી વિગતો મેળવી છે. જાનમાલના રક્ષણ અંગે માર્ગદર્શન પણ પૂરું પાડ્યું. કેન્દ્ર સરકાર તરફથી જરૂરી તમામ મદદની ખાતરી પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપી છે. ખાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે વાત કરી અને Gujarat માં જે પૂરની સ્થિતિ છે તે અંગે ટેલિફોનિક વાતચીત કરી અને રાહત બચાવ કામગીરીમાં તમામ મદદ આપવા બાંહેધરી આપી છે. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, Gujarat માં અલગ અલગ જગ્યાએ જે વધુ વરસાદ વરસ્યો, જેના કારણે ખેતીના પાકના નુકસાનથી લઈને જાનમાલના નુકસાન અંગે પણ જે ચર્ચા કરી છે, શું વિગતો?
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વહેલી સવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ટેલિફોનિક વાતચીત કરી રાજ્યમાં હાલ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. નસીબે 2 દિવસના વરસાદના વિરામ બાદ આજથી ધીમે ધીમે પૂરના પાણી ઓસરવાની શરૂઆત થઈ છે. કેન્દ્ર સરકારે પણ રાજ્યને પૂરતી મદદ કરવા માટેની ખાતરી આપી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વધુ જરૂરિયાત કોઈ પણ હોય તો કેન્દ્ર સરકારની મદદ કરવા માટે પણ ખાતરી આપી છે. જરૂર પડશે તો કેન્દ્રીય એજન્સીઓ પણ Gujarat માં આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તૈયાર છે અને તેમને સૂચના પણ એ પ્રકારે આપવામાં આવી છે. લગભગ દર વખતે આ પ્રકારની સ્થિતિ હોય ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહ બંને રાજ્ય સરકાર સાથે સંકલન કરી અને જરૂર પડે તો કેન્દ્રની મદદ કરાવતા હોય છે. અને એના જ ભાગરૂપે ગઈકાલે તાત્કાલિક ધોરણે 6 આર્મીની કોલમ છે એ પણ Gujarat ને જરૂરિયાતને પહોંચી વળવા માટે આપવામાં આવી છે અને એ પણ જગ્યા જે તે જિલ્લાઓમાં ડિપ્લોય થઈ ચૂકી છે. બાકી નુકસાનીના સંદર્ભમાં વગેરેમાં સર્વે કરી રાજ્ય સરકાર જો વધારાની જો જરૂરિયાત પડશે, ફંડની નાણાંની જરૂરિયાત હશે તો કેન્દ્ર સરકારને આ નુકસાન અંગેનું ડોઝિયર છે તે મોકલવામાં આવશે.
આભાર હિરેન તમામ વિગતો માટે.